ચાલો ઋત્વિકા, તૈયાર છો ને? ચાલો, તમારી રકમ છે 3 વત્તા ઓછા 4. ચાલો, સૌપ્રથમ કયા અંક ઉપર જાશું? ચાલો, વયા જાઓ. Very good. હવે કેટલા ઉમેરવાના છે? કેવા? ઓકે. અને કેટલા કૂદકા મારશું? કઈ તરફ? ડાબી તરફ કે ઓકે, ચાલો મારો ચાર કૂદકા. ઓકે, તમારો જવાબ શું આવે છે? શું આવે છે? Very good. ચાલો, હવે બીજી રકમ આપું છું. તમે કયા સ્થાને ઊભા છો? ઓછા એક. ઓછા એકની અંદર ઓછા ત્રણ ઉમેરો. ઓછા એક વત્તા ઓછા ત્રણ. તમારે ક્યાં ઊભું રહેવાનું આવે પહેલાં? ઓછા એક. હવે એની અંદર શું ઉમેરવાનું છે? Very good, ઓછા ત્રણ. કઈ તરફ આવશે?
ડાબી તરફ.
કેટલા ઠેકડા મારવાના?
3.
ચાલો મારો. શું જવાબ આવે છે?
ઓછા 4.
શું આવે છે?
ઓછા 4.
Very good.